નમસ્કાર, લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી, મુદ્રક માલિક, પ્રકાશક જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આજે આપણે 25 વર્ષ પૂરા થયા છે. આપણે લોકસહાયક ગુજરાતી ન્યૂઝના 25 વર્ષ આજે પૂરા થયા છે. આપણી સરકારની માન્યતા 5/4/2000માં રજિસ્ટ્રેશન થયેલી હતી. 5/4/2000માં આપણી રજિસ્ટ્રેશન દિલ્હીથી આપણું છાપું માન્યતા મળી હતી. તો મિત્ર, આજે 25 વર્ષ પૂર્ણ થયા છે. તો અત્યારે એટલી ભગવાનની કૃપા છે કે હજી સુધીની અંદર આપણા 25 વર્ષથી આપણા છાપાની માથે કોઈ કેસ થયો નથી, કોઈ પ્રકારનો આપણા લોકસહાયક ન્યૂઝ માથે કોઈ ગુનો નથી. મહાદેવ દયા, આવા સાધુ સંતો દયા. આપણી સાથે બાપુ પણ છે. તો બાપુ, અમારા 25 વર્ષ વૈયા ગયા, નોન ક્રિમિનલ કે કોઈ પ્રકારનો કેસ નહીં, આનંદથી વૈયા ગયા મહાદેવના નામથી ને વટથી ગયા છે બાપુ. મેં દારૂવાળાનું છાપેલું છે બાપુ ધોમ, મેં ડૉક્ટરનું ધોમ છાપેલું છે, મેં ક્રિમિનલનું છાપેલું છે, પણ મહાદેવની દયા, મા બાપની દયા, સાધુ સંતોની, તમારા સાધુ સંતની દયા, હજી સુધીમાં મારો વાળ વાંકો થયો નથી, કારણ કે નિત્ય નારાયણ. તો બાપુ, આશીર્વાદ આપો. ઓમ નમો નારાયણ. પૂરેપૂરા આજ અમારા 25 વર્ષ થયા છે. તમામ મારા પત્રકાર ભાઈઓને નોંધ કે આપણા છાપાના આજે 25 વર્ષ પૂરા થયા છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.